પાર્લેજી વધારે ચાટ છે.
એ બધું આપણે અડવાર નહીં બકા, પોલીસ અડશે.
પાર્લેજી બધું હે.
પાર્લેજી છે.
પાર્લેજી હે, ચક્કુ હે, બધું હે.
પાર્લેજી નાખા બકરા આવે એટલે.
નહીં હવે એ ભાઈ કાન.
બે ફોન હતા એમ કાન.
ગાડીમાં પડ્યું કશું?
ગાડીમાં ચક્કુ છે.
એ આપણી છે?
હા, પેલી પડી મારી છે.
આપણને નહીં ઠોકી?
ના ભાઈ, બે જ ગાડી છે.
કેમ નહીં ખબર પડી? હતો લઈને જતા રે?
ચાર લઈ ગયા.
અચ્છા, એટલે પાછળ પડેલા લેવા.
તમારા ન્યૂઝનું નામ શું?
બોલો ભાઈ.
અમારા પરાની અંદર એક કાકી છે, એ બકરા રોડ પર ચારતા હતા. હવે એ ચારતા હતા એટલે ગાડી ત્યાં આવીને બે ચાર ઓટા માર્યા. પહેલાં બકરા બીજા ચાર પાંચ લઈ ગયા, પછી આવી અને પછી બીજા એક બકરો લઈ ગયા. પછી એ રોંગ સાઈડ બકરો ભરી દીધો એટલે એ લોકો રોંગ સાઈડ સીધા વળી ગયા હાઈવે 8 પર. એટલે રોંગ સાઈડમાં ગાડી એક બીજી ગાડીમાં ઓવરટેક કરીને ઠોક્યું એકબીજા સામે સામે. એમાં એ લોકો ગાડી ખોલીને ભાગી નાખી છૂટ્યા.
કયો વિસ્તાર છે તમારો?
આ અમારા દોલતપુરા વિસ્તાર છે.
આ લોકો કોણ હતા કઈ કઈ ખબર?
ના, એ કંઈ ખબર નહીં. હવે એમની ગાડી એક્સિડન્ટ થયેલી છે. હવે એ ગાડીની પર તપાસ પોલીસ કરશે પછી ખબર પડશે.
શું નામ ભાઈ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, હું બીના બની છું કઈ રહો છો પહેલા નહીં કહેજો ને?
હું રહું છું ટુંડેલ, પણ એ દોલતપુરા યુનિ સ્કૂલની પાછળ. મારી મમ્મી બકરા ચરાવતી હતી, તે પહેલાં 5 બકરા ભરીને ગાડી નીકળી ગઈ અને ફરી પાછળની અહીંયા ગાડી આવી, એ ગાડીમાં બકરો લઈને જતા સામે એક્સિડન્ટ થયો એટલે હાથમાં નાહી ગયા ગાડી મૂકી.
કેટલા બકરા લઈ ગયા?
5 પહેલા લઈ ગયા.
અને આ ગાડીમાં કેટલા?
આ એમાં એક કૂદી એક લેવા એ નીકળી ગયો, એક્સિડન્ટ થયા પડી ગયો ત્યાંથી, એટલે એ રહ્યો.
આ લોકો અવારનવાર આવે છે?
અવારનવાર એટલે પહેલા લઈ ગયા, મારા મહિના પહેલા એક ગેટો એક બકરો ગયો, એની પહેલા ગયા. લગભગ એક 2 મહિનાની અંદર મારો 2.5-3 લાખનો માલ લઈ ગયા.
કોણ છે આ લોકો, કઈ ખબર પડી?
ખબર નહીં પડી, હવે ગાડી હાથમાં આવી.
તમે પાછળ પડ્યા હતા એવું હતું એ લોકો?
ના, પાછળ નહીં પડે. પાછળ ગાડી નીકળી કે આગળ ઠોકાઈ એટલે આગળ હાથમાં આવ્યા. રોંગ સાઈડે વળી ગયા એટલે.